નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ધોરણ 10 ની અંદર જે રાસાયણિક પ્રક્રિયાઓ વાળું ચેપ્ટર પહેલું છે એની અંદર સમતોલિત રાસાયણિક સમીકરણ વાળું છે એ ટોપિક તરફ આપણે આગળ વધવાનું છે. હવે એ ટોપિક તરફ આગળ વધીએ એ પહેલા આપણે રાસાયણિક સમીકરણ એટલે શું એના વિશેની ચર્ચા કરી લઈએ, જેથી તમને વધારે ખ્યાલ આવે કે રાસાયણિક સમીકરણ વળી છે શું. તો રાસાયણિક સમીકરણ બીજું કંઈ નથી, હું તમને સામાન્ય એક ઉદાહરણ આપીને સમજાવું કે તમે નાના હતા ત્યારે ઘણી વખત આ પ્રવૃત્તિ કરી કે પાણીને મીઠાની અંદર નાખી ઓગાળી તડકે મૂકી દો એટલે પાણીનું બાષ્પીભવન થઈ જશે અને તમને છેલ્લે મીઠું પાછું શું મળે, પ્રોડક્ટ તરીકે મળે, એટલે કે મીઠું તમને પાછું ઘન અવસ્થામાં મળી જાય. આ તો તમે ચર્ચા કરી, પણ આ વસ્તુ છે એને આપણે વિજ્ઞાનની ભાષામાં લખવી હોય તો કઈ રીતના લખાય? જો તમે શું કરેલું હતું કે પાણી છે એ પાણી લીધું, હવે પાણીની અંદર તમે શું નાખ્યું, મીઠું નાખ્યું, એટલે ઉમેરાને આપણે શું કહીએ, મીઠું પ્લસ કર્યું કહેવાય ને. આ મીઠું છે એ એની અંદર ઉમેર્યું અને તમને પાણી અને મીઠું મળ્યું. સાવ સામાન્ય ભાષામાં લખો, અહીંયા હું નથી એમ લખતો કે H2O ને NaCl, સાવ સામાન્ય રીતના પાણી અને મીઠું મળશે. તો આ છે એ તમારી રાસાયણિક પ્રક્રિયા થઈ કહેવાય. હવે તમે પાણી અને મીઠાને જો દૂર કરો એટલે કે પાછી એક રાસાયણિક પ્રક્રિયા જ એની અંદર થઈ કહેવાય, એટલે કે પાણી મીઠું તો ભેગું જ છે, પણ એને વાતાવરણની અંદર ખુલ્લું મૂકો એટલે કે મીઠું છે એ રહી જાય તળી અને પાણી ઉડી જાય. તો આના વિશેની વાત કરીએ તો કે પાણી છે એનું બાષ્પીભવન થાય એટલા માટે ઉપર એરો દર્શાવું અને જે મીઠું છે એ પાછું મળશે, તમને પાછું જોવા મળશે. તો આ છે એને આપણે રાસાયણિક પ્રક્રિયા કહીએ. તો આ બે રાસાયણિક પ્રક્રિયા તમારે અહીંયા થઈ ગઈ. હવે આને હું તમને વિજ્ઞાનની ભાષામાં પાણીને અને મીઠાને લખવું હોય તો કે ભાઈ પાણી છે એને તમે H2O કહો અને મીઠું છે NaCl. રાસાયણિક પ્રક્રિયા થાય એટલે કે NaOH થશે પ્લસ HCl થતો જોવા મળશે. આ રાસાયણિક પ્રક્રિયા. પણ આ તો મેં સંજ્ઞામાં લખ્યું, હજી તો આપણે ગુજરાતીમાં જ લખવાનું છે. તો આપણે જે મેગ્નેશિયમની પટ્ટીને સળગાવી ને એના વિશેની આપણે વાત કરીએ. આ બધી ભલે રહ્યું હોય, આપણે મેગ્નેશિયમની પટ્ટીની વાત કરીએ. મેગ્નેશિયમની પટ્ટીને સળગાવી એટલે મેગ્નેશિયમ ને વાતાવરણમાંનું ઓક્સિજન એ બંને ભેગી પ્રક્રિયા કરી અને શું બનાવ્યું, મેગ્નેશિયમના ઓક્સાઇડ બનાવ્યા. હવે જો પ્રક્રિયા થાય, પ્રક્રિયાની અંદર શું હોય, પ્રક્રિયકો હોય ને એન્ડ પ્રોડક્ટ મળશે શું, નિપજ મળશે. આપણે જે પ્રોડક્ટ બોલીએ ને કે આની પ્રોડક્ટ છે ને કોઈ વસ્તુ એમ કહું કે ભાઈ મોબાઈલ છે તો માનો કે મોબાઈલ છે એ ઓપ્પો વાળાની પ્રોડક્ટ છે, ઘણી તો વિવો વાળાની પ્રોડક્ટ છે. સામાન્ય એવું ઉદાહરણ લઈએ તો પ્રોડક્ટ એટલે શું? નિપજ. બીજું કઈ નહીં, કોઈ વસ્તુ મોબાઈલને આપણે સેમ સામાન્ય બનાવ્યા, કંપની શું કરે? મોબાઈલના અલગ અલગ પાર્ટને ભેગા કરે, ડિસ્પ્લેને ભેગા કરે, એના સોફ્ટવેર વાળો જે ચીપ હોય એને ભેગી કરે, પછી એની અંદર રેમ નાખે, રોમ નાખે, એટલે કે ઇન્ટરનલ સ્ટોરેજ નાખે, બેટરી નાખે. આ બધી નાની નાની જે એસેમ્બલી ભેગી કરે, એ નાની નાની જે પ્રોડક્ટ ટૂંકમાં પ્રક્રિયા આપણે જે ઇન્સ્ટ્રુમેન્ટ ભેગા કરી અને મોબાઈલને ભેગો કમ્બાઈન બનાવી અને તમને આપે, તો જે બધી નાની નાની બેટરી છે, બેટરી, પછી ડિસ્પ્લે છે, પછી રેમ છે અથવા સ્ટોરેજ કે સ્ટોરેજ છે, આવી બધી નાની નાની વસ્તુઓ ભેગી કરી એટલે કે શું કરવું, બધી ભેગી કરી તો આ છે એ બધી શું કહેવાય? આપણી પ્રક્રિયકો કહેવાય. ને એ જ રીતના એની નિપજ જે આપે, નિપજ આપે એ આપણે શું હશે? મોબાઈલ હશે, જે એન્ડ પ્રોડક્ટ બને, આપણે પ્રોડક્ટ એને પણ કહી શકીએ અથવા નિપજ કહેવાય. શું કહેવાય? આ નિપજ કહેવાય. તો આ રીતના જ આપણે રાસાયણિક પ્રક્રિયાની અંદર હોય, જે વસ્તુ લીધી એ પ્રક્રિયકો, અને જે તમને મળી એ શું છે? નિપજ છે. જે વસ્તુ લીધી એ શું છે? આપણી પ્રક્રિયકો છે, ને જે વસ્તુ મળી એ શું છે? નિપજ છે. પણ લખવાનું કઈ રીતના? તો શરૂઆત શું થાય? વસ્તુને ભેગી કરી, વસ્તુને ભેગી કરી એટલે તમારું શું મળી? પેલા પ્રક્રિયકો, એટલે પેલા પ્રક્રિયકો લખવા. પ્રક્રિયકો હંમેશા તમે જો જોશો, તમે વિડીયો જોશો તો પણ પ્રક્રિયકો તમારી ડાબી બાજુ જોવા મળશે. તો પ્રક્રિયકો હંમેશા ડાબી બાજુ લખાય, એને LHS તરીકે પણ ઓળખાય, લેફ્ટ હેન્ડ સાઈડ લખવામાં આવે. ને નિપજ છે હંમેશા ક્યાં છે? જમણી બાજુ જોવા મળશે. જમણી બાજુ એટલે કે RHS એટલે કે રાઈટ હેન્ડ સાઈડ. આ મારો જમણો હાથ છે, તો જમણા હાથની બાજુ તમને શું મળશે? નિપજ મળતી જોવા મળશે. હવે માનો કે વચ્ચે તીરની નિશાની, તીરની નિશાની એવું દર્શાવે કે પ્રક્રિયા આ દિશામાં આગળ વધી રહી છે, એટલે કે એ દિશામાં થઈ રહેલી છે. જો હું એમ કરી નાખું, આગળ ન લખાય, પણ હું આમ કરું કે નિપજ અને આ બાજુ તીરની નિશાની આપીને પ્રક્રિયકો, આ મારું ખોટું ન કહેવાય, પણ અહીંયા તમને સામાન્ય સમજી શકો કે પ્રક્રિયકો ભેગા મળી અને એક નિપજ બનાવે છે. એ પ્રક્રિયા કઈ દિશામાં આગળ વધે? એ આ બાજુની દિશામાં આગળ વધતી જોવા મળશે. ત્યારબાદ જો એને તમારે કહી શકો કે તીરના અગ્રભાગ જે નિપજો તરફ હોય છે તે પ્રક્રિયાની શું કરે? દિશા દર્શાવે. આ હતું તમારું બેઝિક કોન્સેપ્ટ, રાસાયણિક પ્રક્રિયા એટલે શું એને સમજવાની હતી, એ અહીંયા તમને જોવા મળી. જો હવે રાસાયણિક પ્રક્રિયાને સમીકરણ સ્વરૂપે લખવાની છે. અત્યારે તમે ગુજરાતીમાં લખતા હતા, હવે એને ટૂંકમાં સંક્ષિપ્તમાં લખવાનું છે. ટૂંકમાં લખવા માટે આપણે સંજ્ઞાનો ઉપયોગ કરીએ. સંજ્ઞા ABCD ના મૂળાક્ષરો છે, તમે લોકો સમજી ગયા છે. આગળના ચેપ્ટર આગળ તમે નવમા ધોરણની અંદર જો વ્યવસ્થિત અભ્યાસ કર્યો હોય તો તમે અભ્યાસમાં કરેલું હતું કે બધા તત્વોની સંજ્ઞાઓ છે જે એના નામ આધારિત લખવામાં છે અથવા એના કોઈ જ્યાંથી મળી એના આધારિત મળેલી છે, તો એના આધારિત એનો તત્વોની સંજ્ઞા આપેલી છે. તો અલગ અલગ સંજ્ઞાઓના અલગ અલગ નામ આપેલા જોવા મળે છે. તો આ રીતના રાસાયણિક પ્રક્રિયા વિશે જોવા મળે. જો તત્વોના સૂત્રોની મદદથી રાસાયણિક સમીકરણ વધુ સંક્ષિપ્ત સ્વરૂપમાં આપણે લખી શકીએ. તો વધુ સંક્ષિપ્ત સ્વરૂપમાં જો મેગ્નેશિયમ ઓક્સાઇડ વાળું આપણે જોયું હતું કે મેગ્નેશિયમના જે ઓક્સાઇડ અને જે નિપજ મળે એ મેગ્નેશિયમ ઓક્સાઇડ તરીકે, મેગ્નેશિયમ પ્લસ ઓક્સિજન, તો એ મેગ્નેશિયમ જે તમને ઓક્સાઇડ મળ્યા એ ઓક્સાઇડની અહીંયા આપણે વાત કરેલી છે કે જો અહીંયા એ જ લીધેલું છે આપણે મેગ્નેશિયમ ઓક્સાઇડ ક્યાં આવી ગયો. જો અહીંયા તમે જોઈ શકો છો કે મેગ્નેશિયમ પ્લસ ઓક્સિજન અને મેગ્નેશિયમના ઓક્સાઇડ, તો તમે જોઈ શકો કે આ પ્રક્રિયકો છે, એટલે કે જે ડાબી બાજુ છે રહેલા જોવા મળે અને નિપજો છે એ ક્યાં જોવા મળશે? જમણી બાજુ. નિપજો છે એ તમારી જમણી બાજુ જોવા મળે છે. તો અહીંયા એટલે તમને ખાસ ખ્યાલ આવે કે પ્રક્રિયા કઈ બાજુ થતી જોવા મળે. વચ્ચે જો તીરની નિશાની છે તો પ્રક્રિયા આ દિશામાં આગળ વધી રહી છે. તો આ રીતના તમે સંક્ષિપ્તમાં પણ લખી શકો ટૂંકમાં. ત્યારબાદ આપણા ચેપ્ટરનો આ ત્રીજો પાર્ટ એમ કહી શકીએ. પેલા આપણે પ્રસ્તાવના જોઈ, ત્યારબાદ રાસાયણિક પ્રક્રિયાને કઈ રીતના લખવી એના વિશે આપણે અભ્યાસ કર્યો. હવે ત્યારબાદ જે આ ત્રીજો પાર્ટ આપણે એમ કહી શકીએ કે ત્રીજો પાર્ટ ચાલુ થઈ રહ્યો છે, સમતોલિત રાસાયણિક સમીકરણ. સૌથી ઇમ્પોર્ટન્ટ ટોપિક રાસાયણિક પ્રક્રિયાને સંતુલિત કરવા આ વર્ષમાં મને એવું લાગે પૂછાઈ શકે, આખા તબક્કા વાઇઝ પણ પૂછવી તો પૂછી શકે અથવા બે ત્રણ રાસાયણિક પ્રક્રિયાઓ આપી સમતોલિત કરવાનું પૂછી શકે. તો આ છે બીજા પાર્ટને ત્રીજા પાર્ટ જેવું આપણે કહી શકીએ. તેની અંદર આપણે આગળ વધીએ તો શું છે રાસાયણિક સમીકરણ? જો રાસાયણિક સમીકરણની આપણે પહેલા વાત કરીએ તો તમે જોયું હોય કે આપણે મેગ્નેશિયમ ને ઓક્સિજન તો મેગ્નેશિયમ ઓક્સાઇડ મળે. તો અહીંયા આપણે પહેલા શરૂઆતમાં એ યાદ રાખવાનું છે કે તમે જે ધોરણ 9 ની અંદર આપણે અભ્યાસ કરી ગયા દળ સંચયનો નિયમ, પ્રમાણ નિશ્ચિત પ્રમાણનો નિયમ, એ બધા નિયમો અહીંયા તમારે ખાલી યાદ રાખવાના. શું કહેવા માંગે દળ સંચયનો નિયમ? દળ સંચયનો નિયમ એવું કહેવા માંગે છે કે કોઈ પણ જે રાસાયણિક પ્રક્રિયા છે ને એ પ્રક્રિયાની અંદર કોઈ દ્રવ્યનું સર્જન કે વિનાશ નથી થતું. દળ સંચયનો નિયમ એ કહેવા માંગે, કોઈ રાસાયણિક પ્રક્રિયા થઈ હોય તો એની અંદર દ્રવ્યનું સર્જન કે વિનાશ નથી થતો. સામાન્ય હું તમને ઉદાહરણ આપું કે તમે મીઠા અને પાણીને ઓગાળવામાં આવે તો ત્યાં કોઈ મીઠું કે પાણી આપણે લીધેલું જ છે કે મીઠું છે પ્લસ પાણી, તો એની અંદર તમે માનો કે મીઠું છે 1 કિલોગ્રામની અંદર 1 કિલો મીઠું લઈ અને એની અંદર 5 લીટર પાણીની અંદર ઓગાળવામાં આવે, તો આ જે ઓગાળવામાં આવ્યું એ 5 લીટર તો હશે અને 1 કિલોગ્રામ અથવા 5 કિલામાં લખીએ ને કે 5 કિલા જેટલું પાણી લીધેલું છે, તો અહીંયા તમારું જે 1 કિલોગ્રામ ને 5 લીટર છે તો 6 કેજીમાં અથવા 6 લીટરમાં તમને જોવા મળશે. એટલે એના દ્વારા તમને ખાસ ખ્યાલ એ આવે કે પદાર્થની અંદર કોઈ નવો પદાર્થ ઉમેરાય, સર્જન નથી થઈ જતું કે ભાઈ નવો પદાર્થ મળી ગયો અથવા ઓછો નથી થઈ જતો. અહીંયા 5 લીટર ને 1 કિલોગ્રામ મીઠું લીધું, અહીંયા કઈ 7 કિલોગ્રામ નહીં થાય અથવા તો 5 કિલોગ્રામ નહીં થઈ જાય, બે મિક્સ થતા. રાસાયણિક પ્રક્રિયામાં એ જ થાય કે સર્જન જે પદાર્થ જેટલો લીધેલો છે એટલો જ તમને એન્ડ પ્રોડક્ટમાં મળે. તો એટલે તમને શું કીધું કે એનું સર્જન નથી થતું કે વિનાશ થતો નથી. હવે શું કીધું કે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયામાં હાજર રહેલા તત્વોનો કુલ દર પ્રક્રિયકોમાં હાજર રહેલા તત્વોના કુલ દળ જેટલું જ જોવા મળશે. જે નિપજ તમને મળશે એ એટલું જ વજન જોવા મળશે, એમાં કોઈ જાતનો ફેરફાર થશે નહીં. અને કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા શરૂ થતા પહેલા અને પૂર્ણ થયા બાદ તત્વોમાં પરમાણુની સંખ્યા પણ શું હોય, સમાન જોવા મળે, એમાં કોઈ જાતનો ફેરફાર થતો નથી. એટલે વધારે બનવાનું નથી, ઓછું નથી બનવાનું, જેટલું લીધું એટલી જ તમારી પ્રોડક્ટ મળશે. સમજાયું શું કહેવા માંગુ? સામાન્ય જે હું ઉદાહરણ આપું તો કે ભાઈ તમે શાકભાજી લીધે, મસાલા લીધા, પાણી લીધું, તેલ લીધું, આ બધી મિક્સ કરી અને તમે શાક બનાવ્યું. તો આ શાક બનાવ્યું એ શું છે? એ તમને હું તમને એમ કહું કે આવી બધી નાની નાની વસ્તુઓ, શાકભાજી લીધું, મસાલા લીધા, તેલ લીધું, પાણી લીધું અને આ બધી તમારી પ્રક્રિયા, સોરી, આપણી પ્રોડક્ટ નિપજ પ્રક્રિયકો લીધા. આ છે તમારા પ્રક્રિયકો અને એટલા પ્રક્રિયકો લીધા, 5 કિલાની માત્રામાં લીધા, તમે 5 કેજી જેટલું તમે એની માત્રા લીધી અને તેનું તમે શું બનાવ્યું? શાક બનાવ્યું. એટલે કે તમારી નિપજ જે મળશે એ શું એમાં વધી જવાનું છે? 6 કિલા થઈ જાય, 7 કિલા થઈ જાય? ન થાય. 5 કિલા લીધી ને 4 કિલા થશે, 3 કિલા થશે? ન થાય ભાઈ, કારણ કે એ પણ નિયમ લાગે, દળ સંચયનો નિયમ જ ત્યાં લાગે કે તમારી પ્રક્રિયા થઈ ને નિપજ મળી એ જેટલી હશે એટલી જ જોવા મળશે, એમાંથી વધારે કંઈ ફેરફાર થતો જોવા મળતો નથી. તો આ હતો શું દળ સંચયનો નિયમ. સમતોલિત રાસાયણિક સમીકરણમાં ખાસ આ ઉપયોગી થશે. એનું કારણ છે કે હું તમને આગળ સમજાવી દઈશ શું ફેરફાર જોવા મળશે.
તો ત્યારબાદ જે છે અહીંયા જો તમને એક રાસાયણિક પ્રક્રિયા આપેલી છે, સમતોલિત રાસાયણિક સમીકરણની અંદર તમારે શું જોવાનું હોય કે અહીંયા જો કે Zn છે, ઝીંક છે, હા, હાઇડ્રોજન કેટલા છે? 2 છે, તો કે હા 2 છે. SO4 કેટલા છે? 1 છે, તો કે 1 છે. તો અહીંયા તમારે પ્રક્રિયા સમતોલિત જોવા મળશે. પણ આને તમારે જોવી હોય તો આવું એક કોષ્ટક બનાવવું પડે. કઈ રીતના તમે ઓળખી શકો? તત્વો બધા એક સાઈડ લખી નાખો. તત્વો છે એક સાઈડ લખશો તો અહીંયા Zn આવશે, હાઇડ્રોજન આવશે, સલ્ફર આવશે, ઓક્સિજન આવશે. તો અહીંયા તમારે આ પ્રક્રિયાને સમતુલિત છે કે નહીં એના જોવા માટે એક તો લેફ્ટ હેન્ડ રાઈટ LHS ને RHS આ બંને સાઈડ જોવા મળશે, એટલે કે તીરની એક બાજુ અને બીજી બાજુ સમાન જોવા મળશે. જેમ આપણે કોઈ શાકભાજી લેવા જઈએ અને ઓલા જૂના ત્રાજવાનો જે ઉપયોગ થતો હતો, જૂના ત્રાજવાનો ઉપયોગ થતો હતો આ પ્રકારના, તો એની અંદર તમે 1 કિલો શાકભાજી લેવાનું કહો તો મારે 1 કિલો રીંગણા લેવાના છે, તો અહીંયા 1 કિલોગ્રામ વજન મૂકવામાં આવે પેલા. પછી શું થાય, આ ત્રાજવો એક બાજુ ઝૂકી ગયું હોય. હવે તમારે બંને સાઈડ સરખું જોઈએ તો શું કરવું પડે? સરખા રીંગણા અહીંયા મૂકવા પડે 1 કિલો જેટલા. એટલે ત્રાજવું છે એ શું થઈ જાય? એક સીધી સ્થિતિની અંદર આવી જાય. સીધી સ્થિતિની અંદર આવી જાય એટલે તમને શું થઈ જાય કે આ છે એ 1 કિલોગ્રામ તમારા રીંગણ છે એ જોવા મળે. એટલે આ રીતના તમે પ્રક્રિયા કરી અને શું કરી શકો કે તત્વો તમે આ રીતના પ્રક્રિયા કરી અને તમને સોરી પ્રક્રિયા નહીં પણ આ રીતના તમે વજન કર્યો તો તમને શું મળ્યું કે સમતોલિત કરી, આ સમતોલિત કર્યું, સમતોલિત કરી અને તમે શું રીંગણા મેળવી શકો. આ જ રીતના આપણે બંને સાઈડ જોવાનું, તત્વો છે એ બંને સાઈડ જોવાના રહેશે. કેમાં? રાસાયણિક પ્રક્રિયાની અંદર. જો સમતોલિત કરવા નહીં થયા, સમતોલિત ન થયા તો આપણે એને સમતોલિત કરવા પડશે. તો અહીંયા જોશો એ જમણી બાજુ છે, ડાબી બાજુ ઝીંક છે એ 1 છે, તો અહીંયા પણ ઝીંક જમણી બાજુ કેટલા છે? 1 છે. હાઇડ્રોજન અહીંયા કેટલા જોવા મળશે? 2 જોવા મળશે. તો આ બાજુ પણ 2 જ તમને જોવા મળશે. ત્યારબાદ LHS side sulphur 1 છે, તો અહીંયા પણ તમારો સલ્ફર કેટલા છે? 1 જ છે RHS side. પછી ઓક્સિજન કેટલા છે? તો કે 4 છે, તો ઓક્સિજન અહીંયા 4 છે, તો સામે પણ શું છે? ઓક્સિજન 4 જ જોવા મળે. તો અહીંયા તમે જોશો સરખા છે. આ પ્રક્રિયા કેવી છે? સમતોલિત છે. કેવી છે? સમતોલિત રાસાયણિક સમીકરણ અહીંયા છે.
પણ જો કોઈ એક જગ્યાએ માનો કે ઝીંક છે એ અહીંયા 2 હોત તો અહીંયા પણ આપણે એને સમતોલિત કરવા માટે 2 કરવું પડે. તો પણ એ કઈ રીતના કરવું છે એ જ આપણે શીખવાનું છે, એ આપણે શીખવાનું છે. તો આગળ વધીએ કે એમાં કઈ રીતના આવે. તો એની વાત કરીએ તો અહીંયા તમને એક આપેલું છે Fe H2O, Fe3O4 અને H2. આ તમારી LHS side, આ RHS side. હવે આને આપણે કોષ્ટકની અંદર જઈએ. કોષ્ટક જો તમારે આ રીતના પેલા બુકની અંદર બનાવવાનું, તત્વોનું, પછી પ્રક્રિયકો પરમાણુઓની સંખ્યા અને નિપજોના પરમાણુઓની સંખ્યા. પરમાણુ એટલે આ Fe કેટલા છે? એક છે તો કે એક, હા એક પરમાણુ. હાઇડ્રોજન કેટલા છે? બે છે તો બે પરમાણુ. એ રીતના અહીંયા Fe કેટલા છે? ત્રણ છે તો ત્રણ પરમાણુ. તો હવે આને આપણે સમતુલિત કરવાની છે. તો પેલા આપણે છે ને આ કોષ્ટકની અંદર મૂકીએ તત્વોને. તત્વો પેલા કોષ્ટકની અંદર મૂકી દેવાના, એટલે કે Fe પેલા આવશે, પછી કોણ છે? તો કે હાઇડ્રોજન છે, પછી ઓક્સિજન છે. તો અહીંયા આ ત્રણ તત્વો જોવા મળે તો ત્રણ તત્વો મુકાઈ ગયા. પછી Fe ને ડાબી બાજુ જોઈએ તો ડાબી બાજુ કેટલા છે? તો કે ભાઈ એક છે. જમણી બાજુ તો ત્રણ છે અહીંયા. પછી હાઇડ્રોજન કેટલા છે? બે છે. સામેની સાઈડ ત્યાં પણ બે જોવા મળે. પછી ઓક્સિજન, ઓક્સિજન એક છે અને સામેની બાજુ ચાર જોવા મળે. અહીંયા જોશો તમે કે રાસાયણિક પ્રક્રિયા સમતોલિત છે નહીં, કારણ કે અહીંયા બે તત્વો છે એ અનસ્ટેબલ જોવા મળે. તો આ અનસ્ટેબલ છે એટલે કે આ સ્ટેબલ નથી, તો આને આપણે સ્ટેબલ કરવાના છે. તો એ સ્ટેબલ કરવા માટેનો નેક્સ્ટ સ્ટેપ આગળ વધીએ. તો હવે આપણું મેઇન સ્ટેપ અહીંયાથી સ્ટાર્ટ થાય કે આપણે પેલા રાસાયણિક પ્રક્રિયાને સમતોલિત કરવા માટે પેલા સોપાનની તરફ આગળ વધીએ. તો હવે શું કરવાનું કે આ જે આપણી રાસાયણિક પ્રક્રિયા છે ને, આ રાસાયણિક પ્રક્રિયા એની અંદર આપણે ક્યાં ફેરફાર નથી કરવાના, તો એ ખાસ યાદ રાખવાનું છે, એ આપણે જોવાનું છે. એટલે એ માટે બોક્સ કરવામાં આવશે, પેલો સ્ટેપ એ જ આવશે. તો અહીંયા આનું બંધારણ સમાન હોય, H2O ની અંદર કોઈ જાતનો ફેરફાર ન થાય, આની અંદર પણ કોઈ જાતનો ફેરફાર ન થાય, એના માટે આપણે શું કરવાનું છે? બોક્સ બનાવવાના છે. આ બોક્સ છે એ રાસાયણિક પ્રક્રિયાની અંદર જો અહીંયા તમે જોશો તો જો અહીંયા Fe H2O આ રીતના તમારે બોક્સ બનાવવાના છે, જેથી તમે શું કરી શકો કે બોક્સની અંદર કોઈ જાતનો આપણે ફેરફાર નથી કરવાનો. જે ફેરફાર કરશો એ ક્યાં કરશો? બહારની સાઈડ કરશો. એટલે પેલા શું કરવાનું? બોક્સ બનાવી નાખવાના આપણે. એટલે જો અહીંયા આપેલું છે કે રાસાયણિક સમીકરણ છે એને સમતોલિત કરવા માટે સૌપ્રથમ એક સૂત્રની ફરતે, એટલે કે દરેક સૂત્રની ફરતે બોક્સ બનાવો અને રાસાયણિક સમીકરણને સમતોલિત કરતી વખતે ખાનાની અંદર કોઈ જાતનો ફેરફાર કરવાનો નથી. તો આ આપણે બોક્સની અંદર એને મૂકી દીધા. તમારે પણ શું કરવાનું? બોક્સ બનાવીને એની અંદર કોઈ જાતનો ફેરફાર નથી કરવાનો. ત્યારબાદ બીજું સોપાન આવશે. બીજું સોપાન શું આવશે કે આ બોક્સ બનેલા છે તો એવા તત્વોની તમે પસંદગી કરો. પેલા તો બોક્સ બનાવ્યું, પછી તમારે અહીંયા તમારે રાસાયણિક પ્રક્રિયા છે એના તત્વોને પાછા બોક્સની અંદર મૂકવાના. એટલે Fe Hydrogen, oxygen. જમણી બાજુ અને ડાબી બાજુ લખી નાખવાનું. લખી નાખો ડાયરેક્ટ, તમને હવે ખબર જ છે કે ક્યાં ક્યાં આવે. તો અહીંયા તમારે જે રાસાયણિક પ્રક્રિયા છે એને સમતોલિત કરવા માટે બોક્સની અંદર મૂકશો એટલે તમને ખબર પડી ગઈ કે હવે અહીંયા અનસ્ટેબલ કયા તત્વો છે. તો હવે તમારું બીજું સોપાન આવશે એ આ રીતના કે તમારે બોક્સની અંદર આ રીતના તત્વોનું બનાવવાનું. પેલા તમે જોયું રાસાયણિક પ્રક્રિયા તમને આપી દીધી, એ રાસાયણિક પ્રક્રિયા જે આપેલી છે, તો આ રાસાયણિક પ્રક્રિયા તમને આપેલી છે પાછળ, આ રાસાયણિક પ્રક્રિયા છે, આ રાસાયણિક પ્રક્રિયા તમને આપેલી છે, એને પેલા તમારે શું કરવાનું, બોક્સ બનાવવાનું. અસમતુલિત છે, બોક્સ બનાવી ને પછી તમારે એને બોક્સ બનાવેલ જે તત્વો છે એને બોક્સની અંદર એક તમારે કોષ્ટક બનાવવાનું. કોષ્ટકમાં તત્વ, પ્રક્રિયકોના પરમાણુની સંખ્યા અને નિપજોના પરમાણુની સંખ્યા એ લખી નાખવાની. પછી તમને ખબર પડશે કે કયા તત્વો અનસ્ટેબલ છે. તો સોપાન 3 બનાવવાનું. બે તત્વો તમને અનસ્ટેબલ અહીંયા જોવા મળ્યા, ક્યાં? તો કે Fe અને ઓક્સિજન. તો અહીંયા તમારે હવે એવું તત્વની પસંદગી કરવાની. કયા તત્વની પસંદગી કરવાની? એવા તત્વની પસંદગી કરવાની કે જેના પરમાણુ ક્રમાંક વધારે હોય, પરમાણુની સંખ્યા વધારે હોય. સોરી, પરમાણુની સંખ્યા કોની વધારે છે? તો કે ભાઈ અહીંયા ઓક્સિજનની પરમાણુની સંખ્યા વધારે છે, 4 ઓક્સિજનના પરમાણુઓ છે, તો એને સ્ટેબલ કરીએ આપણે. એને સ્ટેબલ કરવા માટે સોપાન 3 ની અંદર તમને આ રીતના એક કોષ્ટક બનાવવાનું. એ કોષ્ટકમાં શું કરવાનું છે તમારે કે ઓક્સિજનના પરમાણુઓ લખવાના, પ્રક્રિયકો અને નિપજો. તો એમાં શરૂઆતમાં ઓક્સિજનના પરમાણુ કેટલા છે? તો કે 1 અને 4. તો સમતોલિત કરવા માટે હવે શું કરવાનું? તો કે અહીંયા 1 આપેલું છે, અહીંયા 4 આપેલું છે, તો આ એકને કોના વડે ગુણીએ, ગુણવાના છે, કોના વડે ગુણીએ તો તમને 4 મળી જાય. તો કે ભાઈ 4 વડે ગુણી નાખો તો અહીંયા 4 4 મળી જાય. એ પણ કોને કઈ સાઈડ તમે ગુણ્યા? તો કે ભાઈ પ્રક્રિયકોની સાઈડ અમે 4 ને ગુણેલા છે. તો આ છે એ તમારે ખાસ યાદ રાખવાનું છે કે 4 વડે ગુણેલા છે ને તો એને પ્રક્રિયકોની સાઈડ જ આપણે 4 વડે ગુણવાનું છે. તો એમાં પણ પાછું યાદ રાખવા જેવું. તો અહીંયા હવે તમને ઓક્સિજન છે એ અહીંયા તમે 4 વડે સામાન્ય ગુણી નાખો, પણ અહીંયા ખાસ ધ્યાન શું રાખવાનું છે કે અહીંયા હાઇડ્રોજન છે એ H2O છે, એમાં અહીંયા તમારે 4 વડે નહીં ગુણી નાખવાનું ઓક્સિજન, સમજાણું? આ રીતના ન લખી શકાય અથવા આ રીતના ન લખાય 4, પણ અહીંયા તમારે હંમેશા યાદ રાખવાનું કે આ રીતના જ લખવાનું છે. તમારે સાચી મેથડ કઈ થશે? આ થશે, આ નહીં. સમજાણું? જો અહીંયા તમને સોપાન 5 પાછું આપી દીધું.
તો હવે તમે આ પ્રક્રિયામાં તમે અહીંયા તો ફેરફાર કરી નાખો કે અહીંયા 4 તમે મૂકી દીધા, પણ અહીંયા જો જોશો ને તમે તો હાઇડ્રોજનની પણ સંયોજકતામાં ફેરફાર થયો, કારણ કે અહીંયા 4 2 8 એટલે કે 8 હાઇડ્રોજન જોવા મળશે, ઓક્સિજન 4 જોવા મળશે. ઓક્સિજન સમતુલિત થયા તો હાઇડ્રોજન અસમતુલિત થયા. તો અહીંયા તમે જોશો કે સોપાન 4 છે એમાં જોશો તો કે Fe plus hydrogen, કે લોખંડ અને હાઇડ્રોજન છે એના પરમાણુ હજુ સમતુલિત નથી. તો આ તત્વોને પૈકી એકની પસંદગી કરીને આગળ વધવાનું છે. તો તમે આપણે આ આંશિક રીતના સમતુલિત સમીકરણ, આંશિક એટલે કે થોડું એવું સમતુલિત થયું, એ સમતુલિતને હાઇડ્રોજનના પરમાણુને સમતુલિત કરીએ, કારણ કે તમે કોષ્ટક બનાવશો પાછું, એક સાઈડ તત્વો લખશો, એક સાઈડ પ્રક્રિયકોના પરમાણુની સંખ્યા લખશો, એક સાઈડ નિપજોના પરમાણુની સંખ્યા લખશો. એમાં તમારો Fe, hydrogen ને ઓક્સિજન. તો Fe તમારો અહીંયા 1 હતો, અહીંયા કેટલા હતા? 2 જોવા મળ્યા. હાઇડ્રોજન અહીંયા તમારા કેટલા છે? તો કે 4 દુ 8, આપણે જે 4 ઉમેર્યા અહીંયા 8 હાઇડ્રોજન છે, તો સામે 2 હાઇડ્રોજન હતા. અને ઓક્સિજન કેટલા છે? તો કે ઓક્સિજન બને 4 4. તો તમે જોશો કે અહીંયા હાઇડ્રોજનના પરમાણુની સંખ્યા વધારે છે. જે આપણો નિયમ યાદ રાખવાનો, સૌથી વધારે પરમાણુની સંખ્યા વાળો હાઇડ્રો તત્વ તમારે પહેલા લેવાનો છે. તો એ તત્વોને આપણે લઈ અને આપણે આગળ વધવાનું છે. તો જો અહીંયા તમે જોઈ શકો કે આ રાસાયણિક પ્રક્રિયા તો અહીંયા તમારે સમતોલિત થઈ. તો અહીંયા જે તમે ઓક્સિજનને તો તમે સમતોલિત કર્યા, પણ હાઇડ્રોજન અહીંયા તમારે સમતોલિત નથી. હાઇડ્રોજન અહીંયા તમારે 8 છે, અહીંયા 2 છે. તો હવે તમારે નિપજોની સાઈડ તમારે આમાં ફેરફાર કરવાનો છે. એમાં પણ તમારે 2 જ હાઇડ્રોજન આપેલા છે, સામે 8 છે. તો હવે આને 8 કરવા માટે શું કરવાનું? તો કે ભાઈ 4 વડે ગુણી નાખો. 4 દુ 8 સાહેબ, એટલું તો ગણિત સામાન્ય છે, આવડી જાય. તો પછી ગણી નાખવાનું, 4 વડે તમે ગુણી નાખો. હવે એક જ મિનિટ, સ્લાઇડ બહુ આગળ વધી. તો અહીંયા શું કરશો કે તમે આ 8 ને છે અહીંયા 2 દુ 4, સોરી 4 દુ 8, એટલે કે 8 આમાં તમારે સંતુલિત થશે. એટલે તમારા વચ્ચે અહીંયા શું કરવાનું થશે કે નિપજોની સાઈડ હાઇડ્રોજનને કેટલા વડે ગુણશું? 4 વડે ગુણીશું, એટલે તમારા હાઇડ્રોજન સમતુલિત થશે. એટલે જો તમારે અહીંયા હાઇડ્રોજન સમતુલિત થઈ ગયો, તો અહીંયા હાઇડ્રોજન તમારો સમતુલિત થઈ ગયો, ઓક્સિજન સમતુલિત થઈ ગયો, એટલે કે હાઇડ્રોજન. હવે તમારે પાછું એક વખત હજી કોષ્ટક ઓલું બનાવી નાખવાનું, તત્વ વાળું, પછી પ્રક્રિયકો ના પરમાણુની સંખ્યા, પછી નિપજોના પરમાણુની સંખ્યા, પછી Fe, oxygen, hydrogen. તો ઓક્સિજન તો તમારા અહીંયા કેટલા હતા? 4 હતા, એ તો સમતુલિત હતા. હાઇડ્રોજન 8 8 થઈ ગયા. હવે તો Fe એક રહ્યું, Fe માં શું થઈ ગયું કે Fe માં તમારે અહીંયા 1 છે, સામે 3 છે, તો અહીંયા તમારે એને સમતુલિત કરવાના છે.
તો એને સમતુલિત કરવા માટે હવે તમારે જો તમારી સામે અહીંયા પ્રક્રિયા જોવા જ મળે તો અહીંયા તમે જોઈ શકો કે સમતુલિત રાસાયણિક સમીકરણ છે, એના માટે અહીંયા તમારે શરૂઆતમાં તો એક જ તમારી પ્રક્રિયક છે અને નિપજોમાં 3 છે. તો અહીંયા તમારે એકને 3 કરવા માટે શું કરવું પડે? 3 વડે ગુણવા પડે કે 3 એકુ 3, એટલે સામાન્ય બંને સમતુલિત થતા જોવા મળશે. તો અહીંયા તમારે આગળ શું આવશે? અહીંયા 3 આવી જશે. એ પણ તમને જો પ્રક્રિયકોની સાઈડ જ કીધેલું છે, તમને પ્રક્રિયકોની સાઈડ જ તમારે સુધારો, જ્યાં સુધારો તમે કરો ત્યાં જ તમારે કરવાનો. ઓકે, તો અહીંયા જો તમે જોઈ શકો કે Fe છે એ પ્રક્રિયકોની સાઈડ પણ કેટલા છે? 3 છે, અને નિપજોની સાઈડ પણ કેટલા છે? 3 છે. પછી હાઇડ્રોજન લઈએ તો 4 દુ 8, અહીંયા 8 હાઇડ્રોજન છે, તો અહીંયા પણ શું છે? 4 દુ 8, હાઇડ્રોજન પણ અહીંયા 8 જોવા મળે. એ જ રીતે ઓક્સિજન કેટલા છે? તો કે 4, તો અહીંયા પણ ઓક્સિજન કેટલા છે? 4. તો અહીં આ રીતના તમારે જો બધા સમતુલિત હોય, બંને બાજુ સમાન સમાન થઈ જાય તો તમારી પ્રક્રિયા શું કહેવાય? સમતુલિત કહેવાય. તો આ રીતના તમારી રાસાયણિક પ્રક્રિયાને સંતુલિત કરી ને આવી પદ્ધતિને આપણે શું કહીશું? હિટ એન્ડ ટ્રાયલ પદ્ધતિ કહીશું. એટલે કે આપણે હિન્ટ માર્યો કે આ છે તો આને આપણે એટલા કરી નાખીએ તો આ સામેની સાઈડ સમતુલિત થઈ જાય. માનો કે હાઇડ્રોજન છે, સામેની સાઈડ અહીંયા 4 છે, સામે 2 છે, તો 2 વડે ગુણી નાખો તો 4 થઈ ગયા. તો આને હિન્ટ આપ્યું તમે, હિન્ટ આપીને હિન્ટ એન્ડ ટ્રાયલ પદ્ધતિ, એટલે કે હિન્ટ આપ્યું ને પછી ટ્રાય કરી, ટ્રાય કરી સક્સેસ ગયું, આગળ વધ્યા, પાછું ટ્રાય કરી સક્સેસ ગયું, તો આખી રાસાયણિક પ્રક્રિયા આ રીતના સ્ટેપ બાય સ્ટેપ આપણે સંતુલિત કરીએ છીએ. જોઈએ આગળ. હવે પછી તમારે જે ભૌતિક અવસ્થાઓ છે એની આપણે ચર્ચા કરવાની છે કે બધા જે પ્રક્રિયા થાય, સામાન્ય હું તમને ઉદાહરણ આપું કે પાણી અને મીઠાની પ્રક્રિયા કરી તો મીઠું સોલિડ અવસ્થા હતું ને પાણી છે એ લિક્વિડ અવસ્થા હતું, પણ તમને સામે લિક્વિડ અવસ્થા મળી. તો આ બધા જે પ્રક્રિયા થાય એની અંદર જે તત્વો લેવામાં આવે બધા થોડાક પ્રવાહી હોય અથવા બધા થોડાક ઘન હોય, ઘન હોય, પ્રવાહી હોય ને પ્રોડક્ટમાં તો અમુક સમય વાયુ સ્વરૂપે મળતું હતું કે જે હિલિયમ વાયુ આપણે ઉત્પન્ન થતો જોવા મળે તો પ્રવૃત્તિ 3 ની અંદર, તો એ હિલિયમ વાયુ ઉત્પન્ન થયો તો એ હિલિયમ વાયુને દર્શાવ હાઇડ્રોજન વાયુ જે મળ્યો એ હાઇડ્રોજન વાયુને દર્શાવવા માટે તમે ગેસ સ્વરૂપે લખી શકો ને. ને ત્રીજી એક અવસ્થા જે એની અંદર ઉમેરાશે કે જલીય અવસ્થા, તો એને વિશે તમને અહીંયા આપેલું છે. ભૌતિક અવસ્થામાં ઘન પ્રવાહી વાયુ અને પ્લસ જલીય. જલીય એટલે કે પાણીની મીઠાને, મીઠું છે એને પાણીની અંદર ઓગાળ્યું ને જે મીઠાવાળું પાણી મળ્યું એ જલીય કહેવાય. શું કહેવાય? જલીય દ્રાવણ કહેવાય. એટલે કે જે મીઠાવાળું પાણી છે, એટલે કે મીઠું છે એ જલીય અવસ્થામાં હોય તો ઓગળેલું, પાણીની અંદર ઓગળેલું જોવા મળશે. એટલે પ્રક્રિયકો અને નિપજોમાં રાસાયણિક સૂત્રોની સાથે તેઓ ભૌતિક અવસ્થાઓનો ઉલ્લેખ કરવામાં આવે છે. પ્રક્રિયકો અને નિપજોને વાયુ સ્વરૂપ, પ્રવાહી સ્વરૂપ અને જલીય અને ઘન અવસ્થા, એટલે કે ગેસ હશે એટલે કે પ્રવાહી અવસ્થાને સ્મોલ જી વડે, સોરી, વાયુ અવસ્થાને, પ્રવાહી અવસ્થાને સ્મોલ લિક્વિડ એલ વડે અને ઘન અવસ્થાને એસ વડે દર્શાવવામાં આવશે સ્મોલ. અને જે જલીય અવસ્થા એને એક્વિયસ કહેવામાં આવે ઇંગ્લિશમાં, એટલે એક્વિયસ અવસ્થા એટલે કે એક્યુ તરીકે લેવામાં આવશે. તો આ હતી તેમની સંજ્ઞાઓ અને તે સંજ્ઞાઓ મૂકવામાં આવે. જો અહીંયા તમને જલીય કોને કહેવાય એની વ્યાખ્યા આપેલી છે કે પાણીમાં બનેલા દ્રાવણને પ્રક્રિયક અથવા નિપજમાં હાજર હોય તેને શું કહેવાય? જલીય કહેવાય. પછી જો હજી બીજું તમને માહિતી આપી કે ઉદ્દીપક ને તાપમાન ને દબાણ ને આ બધી વસ્તુ તીરની નિશાની ઉપર લખવામાં આવે કે કેટલીક વખત જે રાસાયણિક પ્રક્રિયાઓ થાય ને એ પ્રક્રિયાની અંદર ગરમ તમે કરો તો તે તાપમાન તમે ચોક્કસ લીધેલું હોય અથવા કોઈ ચેમ્બરની અંદર મૂકીને એના ઉપર દબાણ આપવામાં આવે તો એ દબાણ અથવા વાતાવરણનું દબાણ જે લાગતું હોય એ દબાણ દર્શાવવાની હોય તો એને પણ તીર ઉપર દર્શાવવામાં આવે. ઉદ્દીપક એવું કાર્ય કરે કે તમારી રાસાયણિક પ્રક્રિયા છે એને સ્પીડમાં કરી દે. સ્પીડમાં કરી દે એટલે કે જે સમય લેવાનો છે, માનો કે 15થી 20 મિનિટ.